એ અર્થમાં અહીંયા કે પછી પૂછશે ત્યારે હું જવાબ દઈશું કામ કામ કરો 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 પાપ કર્મ ન નારાયણ મોત કો દૂજો શ્રી ભગવાન બે વસ્તુને નહીં ભૂલો એક મૃત્યુને અને બીજું ભગવાનને અને બે વસ્તુ ભૂલી જાઓ એ અંતિમ ઉપદેશ આપ્યો કે બેટા બે આ બે વસ્તુને યાદ રાખજો એક મૃત્યુને એક દિવસ મરવાનું છે ત્યારે સાથે કાંઈ નથી લઈ જવાના કરેલા કર્મ ખાલી સાથે આવશે અને બીજું ભગવાનનું સ્મરણ કરો તસ્માત સર્વેશું કાલે શું મામ અનુસ્મર ભગવાન કહે છે મારું સ્મરણ એ સતત સ્મરણ કેવી રીતે રહે કાંઈ નહીં જો ઓલી પનીહારી હોય ગામડે જાતી ને કુએ પાણી ભરવા અથવા નદીએ પાણી ભરવા જાતી તો હેલ લઈ અને માથે એકબીજીને ચડાવે અને આપણી માવડીઓ આ એવી જબરી ઘરનું કામ કરતી હતી ને ત્યાં સુધી આ માવડીઓ અને હજી ગામડામાં તો તમે કરો જ છો એટલે એ કસરત એ પરિશ્રમ એનાથી કાયા મજબૂત થાય ઘણી વાર તો સગર્ભાવસ્થામાં હોય ખડ લેવા ગઈ હોય વાડી વાડી મોટી કરે અને ગાહડીને બરાબર બાંધી પછી વાળું કોઈ ન હોય પછી એ જબરી માવડ્યું એ જબરી જોગમાં આવું કોઈ ચડાવવા વાળું ના હોય તો એ ગાહડીને લઈ આમ પોતે એવી રીતે બેહે પછી પોતાના આમ એ ગોઠણની માથે રાખે પેલા ન્યા ચડાવે પછી પાછું બળ કરી અને છેવટે પોતાની માથે ચડાવીને રહે હાવ હાચું કે જો આવા એકલા એકલા ગાહડી કેટલાએ ચડાવી છે કેટલી માવડી હોય હાથ ઊંચા કરો તો એકલા એકલા જીવ જીવ કેટલા હાથ આવું શહેરમાં હાથ ઊંચા થાય જ નહીં સવાલ જ નથી કારણ કે કસરત ગઈ એ જે પરિશ્રમ વાળું જીવન હતું એ ગયું પછી હેલ ભરીને આવે એટલે હાંડો ચડાવે હાંડાની માથે પાછો ઘડો અને હેલ ભરીને આવતી હોય ઘણી વાર તો એવી જબરી હોય માવડીયું કે ત્રીજો પાછો આમ કમરમાં લઈ ત્રણ ત્રણ ભરીને આવતી હોય અને પાછી એક પાણી ભરવા જતી હોય આ પાણી ભરીને આવતી હોય બે ગામની હેરીમાં મળે તો જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય માતાજી જય માતાજી વાતો કરીને થોડી વાર એ બે મિનિટ વાતવે ચડે વાતો કરતી જતી હોય હસતી જતી હોય હેલને પકડી ન હોય લટકા મટકાઈ કરતી હોય હાથ લાંબા ટૂંકા કરતી હોય હસતી જતી હોય વાતું કરતી હોય પણ હેલ પડે નહીં હેલને પકડવી ન પડે અને હેલ પડે નહીં કેમ એક સંતુલને એનું મન ઓલામાં એવી રીતનું છે કે વાતું ચિત્ર કરે તો મન ક્યાંક ને ક્યાંક ઓલું બેલેન્સ સાધી લે છે સંતુલન સાધી લે હેલ પડે નહીં બસ એમ જ કંઈક એવું સંતુલન સાધી લેવું જોઈએ કંઈક એવો તાર જોડાઈ જવો જોઈએ પરમાત્મા સાથે કે આપણે આપણું કામ કરીએ પણ આપણું મન પરમાત્મામાં રહે તસ્માત સર્વેશું કાલેશું ભગવાન કહે છે મારું અનુસ્મરણ પ્રભુનું સ્મરણ રહે વસ્તુ ભૂલી જજો સદગુરુએ કહ્યું પોતાના શિષ્યોને બે વસ્તુને ભૂલી જાઓ અને બે વસ્તુને યાદ રાખો યાદ રાખો એક ભગવાનને અને બીજું કે એક ને એક દિવસ મરવાનું છે અને મરીશું ત્યારે કાંઈ સાથે નહીં આવે માટે આ બખેડા બધા બંધ કરો જે રૂપિયા માટે થઈને તમે કોકના ગળા કાપો છો છેતરામણી કરો છો ખોટા કામ કરો છો ભેળસેળ કરો છો એ બધું અહીં પડ્યું રહી જશે અને કર્મ સાથે આવવાના છે એમાં સાવધાન કર્મ કરતી વખતે સાવધાન તો નારાયણ મોત કોર દૂજો શ્રી ભગવાન એક મૃત્યુને યાદ રાખો અને બીજું ભગવાનને યાદ રાખો અને બે વસ્તુ ભૂલી નેકી નેકી કો ભૂલ નેકી એટલે ભલાઈ તમે જે ભલા કામ કર્યા હોય ને હારા કામ કર્યા હોય પુણ્યના કામ કર્યા હોય એ કરી લીધા પછી બહુ યાદ નહીં રાખવાના એના ઢંઢેરો નહીં પીટવાના કે આ ભગવાન અહીંયા મેળ્યું છે એ આપણે લીધું મેં એ વખતે જો મદદ ના કરી હોત ને તો ભગો આજે ભીખ માંગતો હોત પોગાડ્યો આપણે લાઈને ચડાવ્યો સલાહ આપી આપણે આજે ભગો જે કઈ છે એ આપણે કારણે ભાઈ તું રેવા દે એ ભગો કે બરાબર કે હું જે કઈ કઈ છું કાકાના કારણે આ કાકાના મારા ઉપર ઉપકાર છે ભગો કે કામ કર્યા હોય કઈ ઉપકાર ના કામ કર્યા હોય તો ભૂલી જવાનું દઈ ભૂલી જવાનું અપની નેકી તમે જે કર્યા હોય પુણ્યના કામ તો ભૂલી જવાનું और दूसरों की बदी को जाओ। बदी, भूल तो जाओ बीजानी बदी बीजानी खराबी दोष, बीजानी भूल भूल ही जाओ मैंने याद रख तो संत कहू मरता मरता शरीर छोड़ता पहला अंतिम उपदेश में क्या याद रखो, बे वस्तु भूली जाओ તો પરમાત્મા એ સૌના સુહુદ છે ભાગવત કહે છે સુહૃદ સર્વદેહ નામ સંતો પણ સુહૃદ છે તમારો સદગુરુ તમે જેની સાથે જોડાયેલા હોય એ સંત ક્યારેક તમારા ઉપર ગુસ્સો કરે તમારા ઉપર ગુસ્સો કરે કોઈ દી તમારાથી દ્વેષ નહીં કરે સદગુરુ કોઈ દી દ્વેષ ન કરે ક્રોધ કરે જે ક્રોધ દ્વેષમાંથી ઉત્પન્ન થયો છે એ તમારું બગાડશે અને જે ક્રોધ પ્રેમને કારણે થયો છે એ તમારું સુધારશે મા બાપ પણ ક્રોધ કરે સંતાન માટે કાંઈક સંતાન ખોટું કરે તો મા બાપ ક્રોધ કરે એનો કાન પકડે એને ઠપકો આપે એમ સદગુરુ પણ ક્રોધ કરે એને ઠપકો આપે કારણ કે સદગુરુને પ્રેમ છે સદગુરુને તમારી ચિંતા છે માતા પિતાને તમારી ચિંતા છે એટલે ક્રોધ કરે છે એટલે ઠપકો આપે છે એટલે કાંઈક કેવા જેવું એ તમને કહે છે ગુસ્સામાં આવીને તમને કઈ કે એનો મતલબ એમ નથી કે તમને નફરત કરે છે એ તમારીથી વેર કરે છે એવું નહીં તમારા આપણા ભલા માટે અને એટલા માટે સંતનો ક્રોધ ભગવાનનો ક્રોધ અરે ભગવાને ક્રોધ કરે અને ત્યારે ભાગવતમાં લખ્યું છે ક્રોધો પી તે હે પ્રભો આપનો ક્રોધ પણ અનુગ્રહનો જ એક પ્રકાર છે એ અનુગ્રહનું જ એક સ્વરૂપ છે નરસિંહ ભગવાને ક્રોધ કર્યો ઋણ કશિપુને માર્યો ભગવાન રામ એને ક્રોધ કર્યો રાવણને માર્યો નહીં તો રામ સ્વભાવથી અને સ્વરૂપથી શાંત છે तुलसीदास जी प्रणाम कर राम जी ने वंदना प्रकरण में मंगलाचरण में रामचरित मानस में दरक कांड प्रारंभ है मंगलाचरण शांतम शाश्वतम प्रमेय मन निर्वाण शांति प्रदम ब्रह्मा शंभु सेव्य मनीषम वेदान्तवेद्यं विभुं शान्तम् भगवान् नारायणी स्तुति करि ताय शान्ताकारं भुजगशयनं पद्मनाभं सुरेशं विश्वाधारं गगनसदृशं मेघवर्णं शुभाङ्गम् શાતા કારમ ભગવાન સ્વરૂપથી શાંત છે સાધુ સંતો નું સ્વરૂપ શાંત છે અને આવા શાંત નો ક્રોધ કલ્યાણકારી હોય સદગુરુ પ્રેમનો ભરેલો પરમાત્મા પ્રેમાર્ણવ છે એનો ક્રોધ કલ્યાણકારી છે આમ તો ક્રોધ કરે નહીં અને જો કરે તો એ કલ્યાણકારી છે તુલસીદાસજી લખે છે નિર્બાણ દાયક ક્રોધ જા કરી જેનું ક્રોધ નિર્વાણદાયક છે મુક્તિદાતા સંતોનો ક્રોધ પણ હકીકતમાં પ્રેમનો ધોધ છે એક જગ્યાએ કથા કરતો હતો ને એમાં એક ભાઈ એક એક મહાત્મા ઘણા બધા મહાત્માઓ આવ્યા હતા એમાં એ મહાત્મા એ પોતાના શિષ્ય ઉપર બહુ ગુસ્સે થાય સ્ટેજ ઉપર જનતાની હામે ફંક્શન ચાલતું હતું બહુ ગુસ્સે બહુ ગુસ્સે એટલે બહુ ગુસ્સે બીજા બધા બાપુ હવે હું જવા દે એને આ મૂર્ખો જે ગાયું દીદી છે બહુ ગુસ્સે થાય આપણે આવી રીતે જાહેરમાં આપણું અપમાન થાય તો આપણે હાવ આમ નબળા ઝાંખા પડી જાય ને પણ ક્યારેક સંભવ છે કે આપણા ગુરુ પ્રત્યે આપણને હોય થઈ જાય કે બાપુ જે કંઈક કેવું હોય તમારે બે લાફા મારવા હોય તો આમ આશ્રમમાં હોય ત્યારે મારી લ્યો ને પણ આમ જાહેરમાં આવી રીતે તમે હાવ ઉતારી પાડો પહેલો શિષ્ય કંઈ બોલ્યો નહીં ફંક્શન પૂરું થયું પછી બધા અમે ઉતારા હતા હઉ એમાં એ ભાઈ મને મળવા આવ્યો ને એ શિષ્ય એટલે મેં ને એમ કહ્યું કે આજે તો બાપુએ તમારા ઉપર બહુ ગુસ્સો કર્યો જાહેરનો પણ એના મોઢા ઉપર રાજીપો હતો એ કે આજ મારા સદગુરુએ મને પોતાનો જાણ્યો મારા ઉપર બહુ કૃપા કરી મારા ઉપર બહુ કૃપા કરી એ મને પોતાનું સમજે છે તો જાહેરમાં મારા ઉપર ગુસ્સે થયા ને અને એણે જોયું મારી મારી જે નિષ્ઠા છે મારું જે સમર્પણ છે એને એનામાં ભરોસો થયો કે આ કાંઈ મને છોડીને જાય નહીં અને ગમે મારી લઉં ગાકરી લઉં જાહેરમાં એને ગમે કહી લઉં આની નિષ્ઠા એવી છે એ છોડીને જાય નહીં એમ ધણી સાંભળાવી દે અને ધણિયાણી સાંભળી લે ક્યારેક સાસુ સસરાનું સાંભળી લે પણ એ વહુ બરાબર હાહરામાં જામી ગઈ છે બરાબર એમાં ફિટ થઈ ગઈ ગઈ ખબર છે કે અમારી વગવારું છે અમારી દીકરી છે ઘણીવાર વરું હોય તો એ થોડુંક રોઈ લે બે આહુડા પાડી લે ધણીની પાસે પોતાનું હૈયું ઠાલવી લે જ્યારે બંને જણા એકાદમાં મળે ત્યારે પણ એમ કંઈ છૂટાછેડા લેવાની વાતો ન કરે એમ સમજે સંસાર છે અને પાછી એની માવું તે એવી સમજદાર હતી કે કદાચ હાહારે જાય ને આવું કે બેટા સંસાર છે એમાં સહન તો કરવું પડે માવું પણ એવી રીતે સમજાવતી અટણા ચારથી મોબાઈલ ફોન થયા છે ને ઓલી હજી હહારે નથી ગઈ દીમા પંદર વાર ફોન કરે દર અડધો કલાકે શું કરે છે શું કરે છે આજે હું બનાવ્યું તારી હાહુ હું કેતી હતી આ વાત માટે મને ક્ષમા કરજો મોટા ભાગની દીકરીઓના સંસાર બગડતા હોય તો વધારે પડતી દીકરીની માનું જે ડિસ્ટર્બન્સ છે ને ત્યાં હાહારામાં એને માવનું બહુ ડિસ્ટર્બન્સ છે એ અમારે ત્યાં હોસ્ટેલમાં છોકરાઓને મૂકવા આવે ને મા બાપ પછી એની માં રડતી હોય છોકરાની મા રડતી હોય રડે સ્વાભાવિક છે પહેલી વાર છોકરું આટલું નાનું હોય અને એ છાત્રાલયમાં ભણવા આવ્યું હોય અને માને એ તો નણ નડતી હોય ને તોય પિયરમાં આવી પંદર દી રોકાય ને જાય તોય ભાભીની આંખું ભીંજાઈ જાય બોલો